જય ગિરનારી, નમો નારાયણ. હું મહેશગીરી બાપુ, ગુરુ દત્તાત્રેય સંસ્થાન ગિરનાર તેમજ ભૂતનાથ મહાદેવના મહંતના ગાદીએથી આજે આ હું વિડીયો બનાવી રહ્યો છું. આપ સૌને એટલી જ વિનંતી કરીશ કે આવતી સાતમી મે આ દેશના લોકતંત્રનો પર્વ ઉજવાઈ રહ્યો છે અને આખા ગુજરાતમાં મતદાન થશે. આ ભારત દેશ જેના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી, જેમણે આ ભારત દેશનો ડંકો આખા વિશ્વ પટલ પર વગાડ્યો છે, તેમજ આ સનાતનનું ગૌરવ વધાર્યું છે. આપણી આપણા ક્ષેત્રની નાની મોટી સમસ્યાઓ અને કદાચ મનદુખ થયા હશે એ બધાને એક બાજુ મૂકીને દેશને મજબૂત કરવા માટે આ વોટ આપવો પડશે અને નરેન્દ્રભાઈ મોદીજીને મજબૂત કરવા માટે આ વોટ આપવો જ પડશે. હું એટલું જ કહીશ કે મોટા ભવિષ્ય માટે, એક સુવર્ણ ભવિષ્ય માટે ઘણી વખતે આપણે નાની એવી સમસ્યા અથવા તો મનદુખને એક બાજુ રાખવું જ જોઈએ. હું બધા જ સાધુ સંતોને અને ક્ષેત્રના જનતાને અપીલ કરીશ કે આપ સૌ આ મજબૂત ભારતને બનાવવા માટે, વિકસિત ભારતને બનાવવા માટે નરેન્દ્રભાઈ મોદીજી, ભારતીય જનતા પાર્ટીને વોટ આપો, કમળના બટનને દબાવીને અને આ દેશને મજબૂત બનાવીએ, સનાતનનું ગૌરવ વધારીએ. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.